તો દાહોદમાં આધાર કાર્ડના ટોકન માટે લોકો રોડ ઉપર સુવા મજબૂર બન્યા છે. નવા aadhar card માટે ટોકન લેવા રાતથી લાંબી લાઈનો લાગી છે. નોકરી ધંધા છોડી પોસ્ટ ઓફિસની બહાર લોકો સૂતેલા જોવા મળ્યા છે. અરજદારો લીમખેડા અને દાહોદ સેન્ટર હોવાથી આસપાસના ગામડાઓના લોકોને ભારે હાલાકી પડી રહી છે. અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. અરજદારો સાથે વાત કરતા પાણીની પણ સુવિધા ન હોવાનું જણાવ્યું. એક દિવસમાં માત્ર પચાસ ટોકન મળતા હોવાથી બાકીના અરજદારો વારંવાર ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ પાંચથી છ દિવસથી દૂર દૂરથી ધક્કા ખાતા હોવાનું જણાવ્યું છે. ત્યારે લોકો આ રીતે રસ્તા પર સૂતા છે. નોકરી ધંધા છોડી અને રાત્રે રસ્તા ઉપર સૂવા માટે મજબૂર બન્યા છે. પોસ્ટ ઓફિસની બહાર લોકો આ રીતે સૂઈ રહ્યા છે. દિવસના માત્ર પચાસ ટોકન મળે છે અને જેથી લોકો ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે.
અહીંયા કહેવામાં આવે છે, અહીંયા પછી નંબરમાં હમણાં લાઇનમાં પડ્યા છે આવી રીતે બધા, એટલે ટીકડા પૂરા થઈ ગયા એટલે કે આજે તમારો નંબર નહીં આવે, એટલે પાછું અમારે ઘરે વહી જવાનું. અમને આવવા જવાનું ભાડાનો ખર્ચા કોણ પૈસા પાણી આપશે? અહીંયા નથી પાણીની સુવિધા, અહીંયા નથી બેસી રહેવાની સુવિધા, નથી કંઈ ઊંઘી રહેવાની નથી, કોઈ વાતની અહીંયા સુવિધા છે નહીં. અત્યારે માણસ આખી રાતમાં અહીંયા બેસી રહ્યા ઉજાગરા કરીને, રાતના આવીને આટલા દૂરથી આવીને અહીંયા પડી રહ્યા, તો એ આધાર કાર્ડવાળો ખાલી જેટલા એમને કૂપન આલ્યો હોય એટલા હાલ દે અને બાકીના માણસે કે તમે કાલે આવજો.